બપોરના વાગ્યા તો બે મૂન દિનેશભાઈ બે જણા નીકળી ગયા શાક માર્કેટમાં શાકભાજી લેવા ત્યાં તો પહોંચી ગયા રાધમપુર ચોકડીઓ ઓહો ચલો બધું ટ્રાફિક થયું હો એથી થોડા આગળ હેડે તો જો હા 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 ખટારાની લાઈને લાઈનો લાગી હી આવામાં અમારે ચેતા વિડીયો બનાવો તમે જુઓ ટ્રાફિક ખરાબ બપોરે બે વાગે આવું ટ્રાફિક હોય પણ મજા આવી જાય ઓહો હો જોઈ લો આઈ જઈ એક્સિસ બેંક અમે જઈએ મોઢેરા ચોકડી મોઢેરા ચોકડી થી ગંજ બજાર પછી થોડું શાકભાજી અમારે કરવું પડે ના કરીએ તો લચા થઈ જાય અને એ કાકો વચ્ચે આવી કાકા કાકા રહી પછી પહોંચી ગયા શિલ્પા ચોકડી તો દિનેશભાઈ ઉતારવા મને બોર્ડનો નો વિડીયો ધીરે ધીરે આગળ ચાલ્યા દિનેશભાઈ કે સારું આવી રીતે થોડા થોડા વિડીયો બનાવો બેન નહીં આવતો લોભા વિડીયો બનાવવાના ચાલુ કર્યા તમને અમારા લોભા વિડીયો બનાવવા ચવા લાગ્યું કોમેન્ટમાં જરૂર કહેજો તો અહીંયાથી વળી ગયા અમે ઉપરના રોડે હવે સીધું આવી જાવ મોઢેરા ચોકડી અંદર તો કદી આપણે જ્યાં નહીં મિત્રો આપણે આવી ગયા અપ અપટાઉન એટલે મહેસાણાનું ધમધમું તું માર્કેટ તમે જુઓ ખાલી ટ્રાફિક તો આ દુનિયાભરનું ટ્રાફિક હોય ગણ્યો મોજે મોજ હોય એકલી જો બજરંગ કેમ છો મોબાઈલ સાથી મૂડ ફ્રેશ થઈ જાય અંબિકા મશીનરી સ્ટોર એથી થોડા આગળ શું એટલા આવશે કચરિયાની દુકાન બ્લોગમાં જોતા રહેજો તમને બતાવું કચરિયાની દુકાન આટલું સસ્તું કચર્યું તમે કોઈ જગ્યાએ નહીં જોયું હોય એ કચરિયા કચરિયું હો રૂપિયા કિલો હો રૂપિયા કિલો વિશાલ બેગની બાજુમાં જ છો જોઈ લો હમો હમારિયો પટેલ ચાનું બોડ અને પછી આપણા આવી ગયા નાળામાં જોઈ લો તો અંધારું અંધારું જોઈએ ના ના અજવારું લે ત્યાંથી કરીને બાઈક આગ્યું બાઇક કરો અને અમે પહોંચી ગયા ખેતીવાડી ઉત્પન્ન બજાર મહેસાણામાં એથી ઘૂસી ગયા અંદર આમ સીધે સીધા જોઈએ દાળ ચોખા ખોણ ભ્યાસો નહીં નઈ એવું બધું મળે પણ આપણે લેવાનું હતું આપણા માટે કોણ એટલે કે શાકભાજી એટલે વળી ગયા ડાબી બાજુ આ બિલ્ડિંગથી થી વળો એટલે કરણ જાદુગર જોતા કરણ જાદુગર નહીં નટવરલાલ જાદુગરને જોતા જોતા આપણે પોકી ગયા સીધા માર્કેટમાં શાક માર્કેટમાં ઓટો મારીને અમે હેડ એ પણ આયા તા શાકભાજી લેવા એટલે લીધું કોઈ હોય ને એટલે દિનેશભાઈ કહી ઓટો મારીને ઘેર હેડે આ વગર થોડું લઈ લો એટલે અમે પહોંચી જાય સીધા ડુંગળી બટાકો લેવા ડુંગળી તો હો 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 પચાસ રૂપિયાની ચાર કિલો બટાકો પચાસ રૂપિયાના ચાર કિલો તેલો ભરી ભરીને ડુંગળી બટાકો લઈ લીધો અમે આઈ રહ્યો અમારે મેહવણાનો અંદર બ્રીજો અમે કદા જિંદગીમાં જોવા ગયા નહીં અમે વાંધો બે બાયપાસ જ ત્યાં કદી લીધો રહ્યો અમદાવાદ જવાનો પછી મોકો જ આપ્યો નહી પબ્લિક પબ્લિક નહીં અમે બેંકે બેંક ગોઠવી લો પૈસા પૈસા નવરાંત બેંક બરાબર પેટ્રોલે પતો આવ્યું બાઇક આટલો વિડીયો તો આટલો પતી જાય તમને વિડીયો સારો લાગે તો લાઈક કરો શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો બરાબર જય માતાજી